કંટ્રોલ રૂમમાં મારામારી કરવાનું ભારે પડ્યું. પોલીસ ફરિયાદ બાદ કમિશનરે ફાયર બ્રિગેડના હંગામી ચીફ ફાયર ઓફિસર પાર્થ બ્રહ્મભટ્ટને સસ્પેન્ડ કર્યા. ફાયર બ્રિગેડના હંગામી ચીફ ફાયર ઓફિસર અને બે સૈનિકને મારામારીના કેસમાં મ્યુનિસિપલ કમિશનરે સસ્પેન્ડ કરી કાર્યવાહી કરી છે. હંગામી ચીફ ફાયર ઓફિસર મામલે પાલિકાની મોટી કાર્યવાહી. આરોપી હંગામી ચીફ ફાયર ઓફિસર પાર્થ બ્રહ્મભટ્ટને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. પાર્થ બ્રહ્મભટ્ટ સહિત ત્રણ ફાયર કર્મચારી સસ્પેન્ડ થયા છે. ફરિયાદી અમરસિંહ ઠાકોર અને અમિત રાવ પણ સસ્પેન્ડ થયા છે. મ્યુનિસિપલ કમિશનરે શિસ્તભંગની કાર્યવાહી કરી તમામને સસ્પેન્ડ કર્યા હતા. પોલીસ ફરિયાદ નોંધાતા મ્યુનિસિપલ કમિશનરે એક્શન લીધા. નિકુંજ આઝાદને ચીફ ફાયર ઓફિસરનો ચાર્જ સોંપાયો. એફઆઈઆર બાદથી ચીફ ફાયર ઓફિસર પાર્થ બ્રહ્મભટ્ટ ફરાર છે. ધરપકડથી બચવા પાર્થ બ્રહ્મભટ્ટ ભૂગર્ભમાં ઉતરી ગયા છે.
જે ગઈકાલે જે વિડીયો ક્લિપ વાયરલ થયેલી એ અનુસંધાને ફાયર વિભાગના જે એચઓડી છે એમની પાસેથી અહેવાલ મંગાવવામાં આવેલો હતો. એ અહેવાલમાં ત્રણ, એક અધિકારી અને બે કર્મચારી સૈનિક, એમાં શ્રી પાર્થ બ્રહ્મભટ્ટ, એમના સૈનિક શ્રી અમરસિંહ ઠાકોર અને બીજા અમિતભાઈ રાવ, એમને કોઈ ફૂડ પેકેટ બાબતે કંઈ બોલાચાલી થઈ હશે અને સંઘર્ષ થયો હશે એ બાબતનો અહેવાલ મળેલો છે. અને એ અનુસંધાને અને વિડીયો ક્લિપમાં જે શ્રી પાર્થ બ્રહ્મભટ્ટ સામે જે રજૂઆત કરવામાં આવેલી છે કે એમની સાથે મારામારી અને ગાળાગાળી કરવામાં આવેલી છે, એ અનુસંધાને જે અહેવાલ મળ્યો છે એ અનુસંધાને આપણે ત્રણેય જે અધિકારી છે અને કર્મચારી છે એમને અત્રેથી સસ્પેન્ડ કરવામાં આવેલા છે.
કેટલા ટાઈમ માટે એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને ભૂમિકા શું હતી ત્રણે ત્રણની?
સસ મેં કહ્યું એ પ્રમાણે એ એ ત્રણેય જે ફૂડ પેકેટ બાબતે એમનો કોઈ સંઘર્ષ થયો હશે, બોલાચાલી થઈ હશે અને એના કારણે જે પ્રશ્ન સમગ્ર સર્જાયો છે એ બાબતે એમની સામે કાર્યવાહી કરવામાં આવેલી છે.
હા. કેટલા ટાઈમ માટે એમને સસ્પેન્ડ કરવામાં?
એમાં કોઈ મુદત નથી.
હમ.
આમાં તો જે સરકારશ્રીના નિયમો છે એ પ્રમાણે પછી સસ્પેન્શન સમીક્ષા કરવામાં આવતી હોય છે અને એના આધારે એને લંબાવવો કે કેમ નિર્ણય કરવામાં આવતો હોય છે. અત્યારે અમને આપણે જે ધારાધોરણ છે એ મુજબ સસ્પેન્ડ કરવામાં આવેલા છે.
સર, હવે
જે અત્યારે પ્રાથમિક રિપોર્ટ જ મળ્યો છે કે જે સમગ્ર બાબત શું બની હતી. હવે એનો ડિટેલ રિપોર્ટ મંગાવવામાં આવશે અને ડિટેલ રિપોર્ટમાં કોઈ એવી બાબત જણાશે તો એની કાર્યવાહી કરવામાં આવશે. આપણે જે પોલીસ તપાસની વાત કરી છે એ આખો સમગ્ર મામલો જે છે પોલીસ ફરિયાદ થઈ છે તો એમાં સમગ્ર બાબત પોલીસ વિભાગ હસ્તકની છે, એમાં અમે હસ્તક્ષેપ કરી શકીએ નહીં, પરંતુ એમાં કોઈ તારણો આવશે તો એમાં અમે જે નિયમસર કાર્યવાહી કરવાની થતી હશે એ કરવામાં આવશે.
એટલે પોલીસ એવું કહી રહી છે કે.